Ahmedabad શહેરમાં ચાર જેટલી ખાનગી શાળાઓના સંચાલકોની દાદાગીરી સામે આવતા શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું છે. વિદ્યાર્થીઓને શાળામાંથી જ પાઠ્યપુસ્તકો અને નોટબુક ખરીદવા દબાણ કરવા અને નિયત ફી કરતાં વધુ ફી વસૂલવાના ગંભીર આરોપો સાથે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શાળાઓને નોટિસ પાઠવી ખુલાસો માંગવામાં આવ્યો છે. વસ્ત્રાલમાં આવેલી C B S E United Valley International School, મણિનગરની મુક્ત જીવન સ્કૂલ, ઈસનપુરની વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ અને મણિનગરની નેલ્સન સ્કૂલને નોટિસ ફટકારવામાં આવી છે. પાઠ્યપુસ્તક અને નોટબુક ખરીદવા દબાણ વાલીઓ દ્વારા ડીઈઓને કરવામાં આવેલી ફરિયાદ મુજબ આ શાળાઓ વિદ્યાર્થીઓને ફરજિયાતપણે શાળામાંથી જ પાઠ્યપુસ્તકો અને નોટબુક ખરીદવા દબાણ કરતી હતી. બહારથી ખરીદેલા પાઠ્યપુસ્તકો કે નોટબુકોને માન્ય ગણવામાં આવતા ન હોવાથી વાલીઓને આર્થિક બોજો પડતો હતો. આ સમગ્ર મામલે Ahmedabad શહેરના ડીઈઓ રોહિત ચૌધરીએ બાઇટ આપતા જણાવ્યું હતું કે વાલીઓની ફરિયાદને ગંભીરતાથી લઈ શાળાઓને નોટિસ આપવામાં આવી છે અને નિયમોનું ઉલ્લંઘન કરનાર શાળાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
United Valley International School Vastral, Muktajivan School જે છે તે ઈશનપુર, વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ ઈસનપુર અને નેલ્સન સ્કૂલ મણિનગર, આ ચાર સ્કૂલોને હાલ નોટિસ આપ પાઠવવામાં આવેલી છે. અને મુખ્યત્વે ત્રણ સ્કૂલોની અંદર, કેમ કે યુનાઇટેડ વેલી ઇન્ટરનેશનલ છે, ત્યારબાદ નેલ્સન સ્કૂલ અને વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં, આ ત્રણ સ્કૂલોની અંદર ચોક્કસ જગ્યાએથી જે સ્ટેશનરી અને પુસ્તકો ખરીદવા માટે જે દબાણ કરવામાં આવે છે તે બાબતની અહીંયા ફરિયાદ મળેલી છે. ઉપરાંત ખાનગી પ્રકાશકોના પુસ્તકો પણ ખરીદવા માટે વાલીઓ પાસે દબાણ કરવામાં આવે છે, જે બાબતે પણ સરકારના એકવીસ છ ચોવીસનો જે જીઆર કરવામાં આવેલો છે તેનું ઉલ્લંઘન થાય છે. એટલે બે સાત જે બે બાર ચૌદના ઠરાવ પ્રમાણે તેમની સામે નિયમાનુસારની કાર્યવાહી કરવાની થાય એટલે તપાસના આદેશ આપ્યા છે અને સાથે સાથે એમનો ખુલાસો પણ માગ્યો છે કે શું આમાં હકીકત છે અને આપ શાળા વતી આપ શું કહેવા માગો છો. આ ઉપરાંત અમે વધુમાં મુક્ત જીવન સ્કૂલની અંદર જે પ્રકારે માહિતી મળી તેમાં એક હજાર રૂપિયા બોનાફાઇડ સર્ટિફિકેટ માટે આરટીઈના વિદ્યાર્થી પાસે લેવામાં આવે છે એવું એક વાલી દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવી છે, જેને ધ્યાને લઈ અમે આ શાળાઓને નોટિસ આપી અને તાત્કાલિક ખુલાસા રજૂ કરવા કહ્યું છે.